હાલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં જશો. તો ફ્રેન્ડ, આપણે ડેલી બ્લોગ નાખવાનું સ્ટાર્ટ કરી દીધેલું છે paresh vlogsની અંદર, અને એ બ્લોગ આપણે ડેલી રહેવાનું છે. અને જે આપણે બજારની અંદર શું શું પ્રોસેસ ચાલુ છે એ વસ્તુના માટે આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હતું. જે આપણે પહેલાં રાજા શિહોરીમાં નાખતા હતા, હવે ફાઇનલી જે આપણો વ્લોગ આવશે એ paresh vlogs વ્લોગની અંદર જ જે ચેનલ છે એના અંદર. તો ફ્રેન્ડ, આપણે ડેલી વીડિયો નાખવાના છીએ, તો હું તમારી અંગાથી શેર કરવાનો કે જે આપણો રેલનો પ્રોજેક્ટ છે, જોઈ શકો છો કે જે આ ઇલેક્ટ્રિક થોભલા છે એ અંડરગ્રાઉન્ડ કરી દીધેલા છે, તમે જોઈ શકો છો મારા પાછળ. તો ફ્રેન્ડ, પહેલાં આ લાઈન હતી એ ઉપરથી હતી, ઓ તમે જોઈ શકો છો મારા પાછળ જે ચેનલ જે લાઈન હતી એ ઓવર નીચેથી અંદર અંડરગ્રાઉન્ડ કરી દેવામાં આવી છે. તો જોઈ લો તમે. તો પહેલાં અહીંયાથી પહેલાં સીધી લાઈન ઉપરથી હતી, હવે એને નવ આપણે રેલ બહુ જ ઊંચી થઈ ગયેલી એટલા માટે તમે જોઈ તો અંદરથી લેવામાં આવેલી છે. તો હવે ફ્રેન્ડ, આપણે આગળ જઈએ કે રેલ પ્રોજેક્ટ કેટલા સુધી કામ પહોંચેલું છે. તો હવે આપણો વીડિયો ડેલી પરવાના છે, તમે જોઈ શકો છો. તો અત્યારે હાલ આ થોભલાનું કામકાજ ચાલી રહેલું છે. તો તમે આગળ જોઈ શકો છો કે જે અંડરબ્રિજ છે એનું પણ કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયેલું છે. તો એ કામ તમારી અંગાતે હું શેર કરવાનું કે કઈ રીતે અંડરબ્રિજ બનાવેલું છે અને એનું કામ સંપૂર્ણ રીતે કઈ રીતે બ-, ક-, કરવામાં આવેલું હોય એ વિશે હું વાત કરવાનો છું. તો ચલો આગળ વધીએ હવે. તો ફ્રેન્ડ, ફાઇનલી આપણે અંડરબ્રિજ જોડી પહોંચી ગયેલા છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા જો કઈ રીતે આપણે ધાર બનાવવામાં આવેલી છે, જે અહીંયાની મીટી નીચે ના પડી જાય એના માટે ધાર બનાવેલી છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ, હવે બતાવી દઉં તમ કે જો અત્યારે હાલ જે ભરદો આપણે કહીએ એ ભરદો અત્યારે સ્ટ્રક્ચર કરેલો. તો આ અંડરબ્રિજનું અત્યારે હાલ કામ પૂરું થયું, તો અત્યારે તો સાફ કરેલું હોય. તો અત-, બહુ ફાસ્ટ રેલનું પ્રોજેક્ટ હાલ ચાલે છે. તો અ-, જો અંડરબ્રિજ છે એવો, તો ત્યાં હાલ કલરનું કામકાજ સંપૂર્ણ રીતે પૂરું કરવામાં આવેલું હોય. તો અહીંયાથી ઉપર ચડવા માટે સીડીઓ પણનું આયોજન કરવામાં આવેલું હોય. તો આપણે ઉપર જઈએ. તો અત્યારે હાલ તો બહુ ફાસ્ટ રીતે કામકાજ ચાલુ જ છે રેલનું.
તો અત્યારે હાલ આપણે છીએ વિજાપુર અને માધેપુરાના વચ્ચે મોતીપુરા. તો આ છે અંડરબ્રિજ, જે માધેપુરાથી અહીંયાથી જઈને અત્યારે આ બાજુ મોતીપુરા સુધી નીકળે છે. તો અહીંયા પણ તમે જુઓ કે જે કલર કરવાનો હતો એ કલર પણ અહીંયા સંપૂર્ણ રીતે પૂરો કરવામાં આવેલો અને આ પાણી સંગ્રહ કરવા માટે છે. તો આ રીતનું રેલવેનું પ્રોજેક્ટ છે, એક અંડરબ્રિજ છે, એ આ રીતે કામ કરેલું તમે જોઈ શકો છો. અને હા ફ્રેન્ડ, આના અંદર ડેલી વીડિયો આવવાના છે paresh vlogsની અંદર અને.